તો સમગ્ર સોરઠમાં 8થી 13 વર્ષની નાની નાની બાલિકાઓ જાગરણ કરીને ફૂલ કાજલીનું વ્રત કરશે ત્યારે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવાનો તેઓનો પ્રયત્ન છે. સમગ્ર સોરઠમાં નાની બાળાઓ દ્વારા ફૂલ કાજળી વ્રત કરવામાં આવતું હોય છે. વ્રત રહેવા પાછળનું તાત્પર્ય જોઈએ તો ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી નાની નાની બાળાઓ ઉપર શિવ પ્રસન્ન થતા જોવા મળે છે. આ બાળાઓ ઉપર શિવની કૃપા રહે તેવી ભાવના સાથે બાળાઓ શિવજીનું વ્રત કરતી જોવા મળે છે. ફૂલને સૂંઘીને વસ્તુ પણ ખાઈ શકે છે અને પી શકે છે. સવારે આ વ્રતની પૂજા અર્ચના કર્યા બાદ રાત્રિના બાળાઓ જાગરણ કરે છે. આમ રાત્રિએ નાની નાની બાળાઓ દ્વારા શિવજીને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરાય છે. Story report by Prakash Dave, Junagadh.
ફૂલકાજળી રહેવાથી નાની બાળાઓને ધર્મ, અર્થ, કામ, મોક્ષ, ચતુર્વિધ પુરુષાર્થ જે કંઈ મનોકામના હોય સિદ્ધ કરવા માટે થઈને વ્રત નાની બાળાઓ કરે છે. શંકર અને પાર્વતીને પ્રસન્ન કરવાને માટે કરી અને આ બાળાઓ વ્રત કરે અને ઉપવાસ કરે, જાગરણ કરે અને વ્રત અને પૂજન કરે છે.